Rajkot ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદને કારણે પાક નુકસાની મામલે અધિક કલેક્ટર એ કે ગૌતમે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે Rajkot જિલ્લા કલેક્ટરના આદેશ બાદ ખેતીવાડી અધિકારીઓ દ્વારા ટીમ બનાવવામાં આવી છે અને જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં 71 ટીમ દ્વારા સર્વે કરવામાં આવશે. Rajkot જિલ્લામાં 5,81,999 હેક્ટરમાં ખરીફ પાકોનું વાવેતર થયું છે અને કમોસમી વરસાદના કારણે 2,35,492 હેક્ટરમાં નુકસાન થયું છે. જિલ્લાના ગામડાઓમાં અધિકારીઓ દ્વારા અને ગ્રામસેવકો દ્વારા ફિઝિકલ ચકાસણી પણ કરવામાં આવશે.
Rajkot જિલ્લામાં ઓક્ટોબર માસમાં થયેલ કમોસમી વરસાદથી ધોરાજી, જેતપુર, લોધિકા, જસદણ, ઉપલેટા, ગોંડલ તાલુકાની અંદર મોટા એને નુકસાન થયેલ છે. આ માટે 71 ટીમની રચના કરવામાં આવી છે. દરેક ગ્રામ સેવકને 8થી 10 ગામોની જવાબદારી સોંપવામાં આવી છે અને દરેક તાલુકાની અંદર વિસ્તરણ અધિકારી આ તમામ ગ્રામ સેવકો દ્વારા કરવામાં આવેલ કામગીરીનું મોનિટરિંગ કરશે. ગ્રામ સેવકે સ્થળ વિઝિટ કરવાની રહેશે અને કૃષિ પ્રગતિ એપ ઉપર જે સર્વે કર્યું છે એનો ડેટા અપલોડ કરવાનો રહેશે.